હેલો ગાઈસ, કેમ છો? તો સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે તો આપણી ઘરે મીંદડી આવ્યા છે. મીંદડી મિત્રો બસોળી આવ્યા છે. એની માં તો મરી ગઈ છે અને મિત્રો મીંદડીના બચ્ચા પણ ઘણા આવી ગયા છે. એટલે મિત્રો 5-6 બચ્ચા તો હશે જ મિત્રો. ચાલો તમને બતાવું. અને મિત્રો થોડા જ દિવસ પહેલાં વરસાદ ધોધમાર આવ્યો હતો, એટલે મિત્રો મારો બગીચામાં જુઓ તમે પપૈયા કેટલા બધા આવી ગયા છે. ચાલો તમને બતાવું. આ જુઓ મિત્રો, અને જો મિત્રો પપૈયા કેટલા બધા આવી ગયા છે, નાના નાના. અને મિત્રો અહીંયા પપૈયો હતો તે પવનના લીધે પડી ગયો હતો. તો મિત્રો ચાલો તો તમને હવે મીંદડીના બચ્ચા બતાવું. મિત્રો તમે જોઈ શકો છો મીંદડીના બચ્ચા છે, જો મિત્રો. અને મિત્રો સવેનમાં પક્ષીનો માળો છે. ચાલો તમને બતાવું. જો મિત્રો આ સવેન છે તેમના પક્ષીનો. મિત્રો અત્યારે વરસાદ આવે તેવું વાતાવરણ પણ થઈ ગયું છે. તો મિત્રો મારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી.